टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો સૌથી પહેલા વાત કરીએ દ્વારકાની. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે. રાવલ સહિતના વિસ્તારોમાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મગફળી સહિતના પાક માટે કાચા સોના સમાન વરસાદ વરસ્યો છે. રાવલ બસ સ્ટેન્ડ, આદર્શ ચોક, દરબારગઢમાં પાણી ભરાયા છે. રાજકોટમાં તંત્રના પાપે વરસાદી માહોલમાં જનતા હેરાન પરેશાન થયેલી જોવા મળી. સામાન્ય વરસાદમાં પણ રાજમાર્ગો જળમગ્ન થઈ જતા ભારે હાલાકીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. વરસાદમાં બાળકી સાથે ફસાયેલી એક મહિલાએ વીડિયો વાયરલ કર્યો. આ વિડીયોમાં મહિલાએ મહાનગરપાલિકા સામે રોષ ઠાલવ્યો છે. કહ્યું કે દર વર્ષે આ પ્રકારની સમસ્યા થાય છે. મનપાને ડ્રેનેજ સિસ્ટમ સુધારવા માટે વરસાદી પાણીમાં ફસાયેલા લોકોને ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરો તેવી માંગણી કરી છે. તો બનાસકાંઠા જિલ્લામાં ચાલુ સિઝનનો પ્રથમ ધોધમાર વરસાદ નોંધાયો છે. ડીસામાં અંદાજે ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શેના રિજમેન્ટ, બેકરી કુવા, અંબિકાનગર, રાણપુર રોડ અને પિંક સિટી સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તા જળમગ્ન થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી. પાણી ભરાઈ જતા અનેક વાહનોના પૈડા થંભી ગયા. એસટી બસ પણ બંધ પડી જતા મુસાફરોને બસને ધક્કો મારવાનો વારો આવ્યો. વરસાદની આ સ્થિતિને ધ્યાનમાં રાખીને શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. અનેક વિસ્તારોમાં પાણી ઘરોમાં ઘૂસી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવામાન વિભાગે આગામી સમયમાં વધુ વરસાદની આગાહી કરતા તંત્ર એલર્ટ મોડ પર છે. તો વલસાડ જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ચાલીસ ગામને જોડતા છીપવાડ અંડરપાસમાં પાણી ભરાયા. મોગરાવાડી અંડરપાસમાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. લોકો ગોઠણસમા પાણીમાં પસાર થવા માટે મજબૂર બન્યા હતા. તો વાવ થરાદમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભારે વરસાદ થતા થરાદના વોર્ડ નંબર છ માં પાણી ભરાયા. રસ્તા પર ગટરો ઉભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે જે સ્થિતિ સામે આવી રહી છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદ થતા થરાદના વોર્ડ નંબર છ ની અંદર પાણી ભરાઈ જતા રસ્તા પર ગટરો ઉભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બનાસકાંઠામાં ખેડૂતોની મહેનત પર કુદરતનો કહેર વરસી રહ્યો છે. ભારે વરસાદ બાદ રેલ નદીએ વિનાશ વેર્યો છે. પાવડાસણ ગામના ખેતરોમાં નદીના પાણી ફરી વળ્યા. પાણીના પ્રવાહમાં ખેતરોના પાળા ધોવાઈ ગયા છે. ખેતરમાં નદીના પાણી ફરી વળતા ખેડૂતોનો પાક તણાઈ ગયો છે. પાવડાસણ ગામનો બસો મીટરનો રોડ રેલ નદીના પ્રવાહથી ધોવાયો. રેલ નદીના વહેણથી રોડ ધોવાતા સાત ગામોને હાલાકી થઈ છે.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં જે રેલ નદી આવવાથી ખેડૂતોને ભારે નુકસાન થયું હતું ને તે નુકસાનીના દ્રશ્યો હું અહીંથી બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે ધાનેરાથી જે રેલ નદી પસાર થાય છે ને તે થરાદ તાલુકાના ગામડાઓમાંથી અને માવસરી સુધી જાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક થરાદ તાલુકાના પાવડાસણ ગામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે અત્યારે જે આ રેલ નદીના આવવાથી ખેતરોના પાકને પણ એક અગત્યનું નુકસાન છે અને દસ ગામને જોડતો એક મુખ્ય માર્ગ હતો જે પાવડાસણથી ડુવાથી કહી શકાય, એ પણ અત્યારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. એ પણ સાથે સાથે જો વાત કરવામાં આવે છે, ખેડૂતોએ પ્રયત્નો કર્યા હતા પાણીને રોકવાના, જે બંધા બાંધ્યા હતા, જે આ રોડ તૂટી ગયો હતો એ બંધો પણ અત્યારે તૂટી જવા પામ્યો છે. સાથે સાથે જ આ તમામ નુકસાનીના દ્રશ્યો રેલ નદીના છે અને આ રેલ નદી આવવાથી આ જે ખેડૂતોના ખેતરોમાં નુકસાન થયું છે એ તમામ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાથે જ આ આ નુકસાનના કારણે અત્યારે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે. Mit Dave, news capital, Banaskantha.
તો હવે જોઈશું ઉત્તર ગુજરાતથી ગ્રાઉન્ડ ઝીરો. તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ભારે વરસાદ બાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓના હાલ બેહાલ થયા છે, જેમાં બનાસકાંઠા, અંબાજી, વાવ, થરાદ, અરવલ્લી, સાબરકાંઠા સહિત પાટણને મેઘરાજાએ ગમરોળ્યું છે. ત્યારે બનાસકાંઠાથી અમારા સંવાદદાતા રતનસિંહ, અંબાજીથી સંવાદદાતા વિક્રમ, વાવ અને થરાદથી મીત, અરવલ્લીથી સંકેત, સાબરકાંઠાથી ચિરાગ અને પાટણથી અમારા સંવાદદાતા ભાવેશનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જોઈએ. તો સૌપ્રથમ બનાસકાંઠાથી સંવાદદાતા રતનસિંહ જોડાયા છે, જોઈએ તેમનો ગ્રાઉન્ડ રિપોર્ટ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં જે રીતે હવામાન વિભાગે એક બાજુ જે આગાહી આપી હતી ને આગાહીને લઈને બનાસકાંઠાના જે કેટલાક તાલુકા છે, પાલનપુર, દાંતીવાડા, વડગામ, દાંતા, ડીસા, ધાનેરા સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ ધોધમાર વરસાદ પડ્યો હતો. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે વરસાદ હતો ને વરસાદને લઈને જાણે બનાસકાંઠામાં તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે બનાસકાંઠાના અઢારથી પણ વધુ જે રોડ રસ્તા છે તે ધોવાયા હતા અને તેના જ લીધે અત્યારે તો રોડ રસ્તા બંધ કરાયા છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેતરોમાં પણ મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે અને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ ત્રણસોથી પણ વધુ જે સોસાયટીઓ આવેલી છે તે સોસાયટીઓમાં કેડ સમાજે પાણી હતા તે ભરાયા છે ભરાયા હતા અને એટલે જ કે લોકોને એટલી મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો હતો કે ક્યાંક ને ક્યાંક તંત્રની ભૂલના કારણે અત્યારે લોકો છે તે આ વરસાદના પાણીમાં મુશ્કેલીમાં મુકાયા હતા અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે હાઈવે વિસ્તાર છે ને અમદાવાદથી ને પાલનપુરને જોડતો જે હાઈવે માર્ગ છે એ પણ બંધ બંધ કરવાની ફરજ પડી હતી. બંધ કરાતા જે શહેરના મુખ્ય માર્ગથી જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં જે રીતે વરસાદ ખાબક્યો હતો ને વરસાદને લઈને બનાસકાંઠા પાણીમાં ડૂબ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હજુ પણ બનાસકાંઠામાં વરસાદમાં ને લઈને રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે અને હજુ પણ વરસાદ છે તે વરસી શકે છે. મહત્વનું કહી શકાય કે ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો ને જેને જ લીધે ધાનેરાની રેલ નદી છે તે રેલ નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. એટલે કે બંને કાંઠે જે નદી આવી હતી ને ત્યારે વહીવટી તંત્ર છે તે કલેક્ટર દ્વારા જે રેલ નદીના આજુબાજુમાં રહેતા જે લોકો છે તેમને પણ અત્યારે તો એલર્ટ કરવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જો વધુ ઉપરવાસમાં વરસાદ પડે તો પરિસ્થિતિ ગંભીર સર્જાય તેવી શક્યતાઓ પણ છે. એટલે કહી શકાય કે લોકોને અત્યારે તો સાવચેત રહેવા માટે અપીલ કરાઈ છે ને બનાસકાંઠામાં કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અત્યારે તો બનાસકાંઠામાં જે રીતે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારે લોકો પણ અત્યારે તો મુશ્કેલીમાં મુકાયા છે. ક્યાંક ને ક્યાંક એવા બનાવો પણ સામે આવ્યા છે, એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે લોકો ઘરના અંદર કેડસમા પાણીમાં કામ કરતા પણ જે દ્રશ્યો હતા તે સામે આવ્યા છે. બનાસકાંઠાના ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતો જે હજારો હેક્ટર જેટલી મગફળીનું જે વાવેતર કર્યું હતું ને વાવેતર કર્યા બાદ જે મગફળી છે તે ખેતરમાંથી નીકાળીને બહાર પડેલી હતી, તૈયાર પાક જે હતો પડ્યો હતો, જે હજારો હેક્ટર મગફળીમાં પણ અત્યારે તો પાણી ફરી વળ્યું છે અને ખેડૂતોને કરોડો રૂપિયાનું જે નુકસાન છે તે થવા પામ્યું છે. અત્યારે તો જે રીતે કહી શકાય કે બનાસકાંઠામાં ક્યાંક ને ક્યાંક વરસાદ શરૂ થયો છે, અત્યારે પણ હજુ પણ વરસાદની આગાહી છે. તો આગાહીને પગલે વહીવટી તંત્રએ પણ જે નીચાણવાળા વિસ્તારો છે, નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં આગળ સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
તો અંબાજીમાં પણ મેઘરાજા આફત બનીને વરસ્યા છે. ભારે વરસાદ બાદ શહેરના મુખ્ય માર્ગો જળમગ્ન થયા છે. અંબાજી મંદિરે આવતા ભક્તોને પણ વરસાદ બાદ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અંબાજીથી અમારા સંવાદદાતા વિક્રમ જોડાયા છે, જોઈએ તેમનો ગ્રાઉન્ડ રિપોર્ટ.
બનાસકાંઠામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ જે છે એ વરસી રહ્યો છે અને જે વરસાદે જે તારાજી સર્જાઈ છે તેના કારણે ઘણી જગ્યાએ ખેડૂતો ખુશીથી ઝૂમી તો રહ્યા છે, પણ તેના સાથે ખેડૂતોને આફત પણ આવી હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. ગઈકાલે જે દાંતા તાલુકાનું જે ભેમાળ ગામ છે તેના ખેડૂતોને જે ખેતરના બાજુમાં જે પાળ બાંધેલી હતી, પાળ પણ ભારે વરસાદના કારણે ધરાશાયી થઈ હતી અને ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા અને ખેતરોમાં એકથી બે ફૂટ જેવી માટીઓ આવી ગઈ હતી. ત્યારે ખેડૂતો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં પણ પડ્યા છે. અને ખેત ખેડૂતો સામે એવો પ્રશ્ન આવ્યો હતો કે આ માટી બહાર કેવી રીતે કાઢવી, એ એક મોટો પ્રશ્ન હતો. તેના સાથે ઘણા વૃક્ષો જે ખેતરના આજુબાજુ હતા એ ધરાશાયી થયા હતા અને જે ચેક ડેમો છે અત્યારે જે છે એ બે કાંઠે વહેતા થયા છે. ઘણી જગ્યાએ તો એક ગામથી બીજા ગામ જવાનો માર્ગ જે છે એ પાણીમાં સમાઈ ગયો સમાઈ ગયો છે. અને સ્કૂલોના જે દ્રશ્યો અમે બતાવ્યા હતા કે એ સ્કૂલોનો જે મુખ્ય માર્ગ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જે બાળકો છે જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. તેવી જ રીતે એક દ્રશ્ય આપણી કેમેરામાં એવા પણ કેદ થયા હતા કે મોતની મુસાફરી જે વહેતા પાણીના જે મુખ્ય માર્ગ જે ગામનો છે એ પાણીમાં ઢકાઈ ગયો હતો અને વહેતા પાણીમાં જીવના જોખમે ઓવરલોડ સવારી ઓવરલોડ સવારી ભરીને જીવના જોખમે જે રોડ ક્રોસ કરી રહ્યા હતા એવા દ્રશ્યો પણ આપણા કેમેરામાં કેદ થયા હતા. તેના સાથે સાથે જે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ સોળે કળાએ ખીલી ઉઠી છે. અંબાજી, માઉન્ટ આબુ, રાજસ્થાનથી ગુજરાતમાં આવતા, ગુજરાતમાંથી રાજસ્થાન આવતા જે સહેલાણીઓ છે એ મોસમનો આનંદ પણ લઈ રહ્યા છે. એટલે આફત સાથે આનંદ પણ છે અને જે આ વરસાદ ખરેખર હાલ જે વરસ્યો છે એ આનંદ સાથે આફત પણ લાવ્યો છે. ખરેખર જે આ વરસાદ જે ઘણી જગ્યાએ જે રોડ રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ હતી, ઘણા આપણા કેમેરામાં એવા પણ દ્રશ્ય કે કેદ થયા હતા કે પાણી જે રોડ છે એ નદી સમાન બની ગયા હતા અને ક્યાંક ને ક્યાંક જે નવા નીરો જે નદીઓમાં આવ્યા છે તેના કારણે આજુબાજુના જે વિસ્તારો છે એ મુશ્કેલોમાં પણ પડ્યા છે અને એમને પણ એવું લાગી રહ્યું છે કદાચ સતત વરસાદ વરસશે તો એમનો જીવ પણ જોખમમાં છે. તો તંત્રએ પાણી પહેલા પહાડ, જે આ હવે જે મુસીબત આવી છે અત્યારથી તંત્રએ તૈયાર રહેવું જોઈએ અને લોકો જે જે નદીના બાજુમાં વસવાટ કરી રહ્યા છે કે કેનાલો બાજુમાં વસવાટ કર્યા તેની સુરક્ષા અને સલામતી પણ ધ્યાને રાખવી જોઈએ.
વાવ થરાદમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ભારે વરસાદ બાદ શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. ભારે વરસાદ બાદ નદી નાળાઓમાં પણ નવા નીરની આવક થઈ રહી છે. ત્યારે થરાદથી અમારા સંવાદદાતા મિત જોડાયા છે, સીધા એમની પાસેથી ગ્રાઉન્ડ રિપોર્ટ જાણીશું.
બનાસકાંઠા જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે ને ત્યારે જો વાત કરવામાં આવે છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરાની, તો ધાનેરામાં બે દિવસથી વરસાદનું આગમન થયું હતું અને વરસાદમાં રેલ નદીનું પૂર બે હજાર સત્તરના પૂર બાદ બે હજાર પચીસમાં આવ્યું હતું અને તેને જે લઈને ખેડૂતોમાં એક બાજુ ખુશી હતી, પરંતુ આજે રેલ નદીના પાણીનો પ્રવાહ ઘટવાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. રેલ નદીનું પાણી થરાદ તાલુકાના જે ગામડાઓમાં પહોંચ્યું હતું ને એ ગામડાઓમાં જે ખેડૂતોએ બંધા બાંધેલા હતા, જે ખેડૂતોના ખેતરો હતા, એ તમામ ખેતરો બેટમાં ફેરવાયા હતા અને એ બેટમાં ફેરવાતા ખેડૂતોને ભારે નુકસાન જો નો સામનો કરવો પડે છે. સાથે જ જો વાત કરવામાં આવે તો થરાદના વાવ થરાદમાં આજે વહેલી સવારથી વરસાદનું આગમન થયું હતું ને વરસાદ આવવાથી જે થરાદના રોડ અને રસ્તાઓ હતા તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયા હતા. એટલે કે કહી શકાય કે જે મુખ્ય બજારનો માર્ગ હતો, થરાદથી વાવ જતા મુખ્ય માર્ગો હતા, એ તમામ અત્યારે પાણીમાં ગરકાવ થયા હતા. તો અત્યારે હાલની પરિસ્થિતિમાં જો વધુ વરસાદ થાય તો બનાસકાંઠામાં જળબંબાકાર થવાની પણ શક્યતાઓ સામે આવી રહી છે.
ધોધમાર વરસાદે અરવલ્લીના પણ હાલ બેહાલ કર્યા છે. ભારે વરસાદમાં શહેર બેટમાં ફેરવાઈ ગયું છે. લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે અરવલ્લીથી અમારા સંવાદદાતા સંકેત જોડાયા છે. જોઈએ અરવલ્લીથી તેમનો ગ્રાઉન્ડ રિપોર્ટ.
ચોક્કસથી જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તે જિલ્લામાં કેટલાય દિવસથી મેઘો મુસળધાર વરસી રહ્યો છે. જો ગઈકાલની જો વાત કરીએ, છેલ્લા ચોવીસ કલાકમાં અરવલ્લી જિલ્લામાં જે ભિલોડા, મેઘરજ અને મોડાસા સહિતના વિસ્તારોની અંદર જે ધોધમાર વરસાદ વરસ્યો છે. ભિલોડાના જે ઉપરવાસની અંદર જે વિજય વિજયનગર વિસ્તારની અંદર જે વરસાદ વરસ્યો, જેના કારણે જે નદીઓ ગાડી તૂર બની હતી, જેમાં ભિલોડાની બુઢેલી અને હાથમરી નદીની જે અંદર જે ઘોડા પૂર જોવા જેવી સ્થિતિ સર્જાઈ હતી. અને ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો મોડાસા અને મેઘરજ સહિતના વિસ્તારોની અંદર અડધો ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે. સતત વરસાદ વરસવાના કારણે ખેડૂતો હજુ સુધી ખેતી કરી શક્યા નથી. આપણે જે આ જગ્યા ઉપર ઊભા છે, જે મોડાસાના જે ગ્રામ્ય વિસ્તારો છે, જે જીવણપુર, ઉમેદપુર, બામણવાડ સહિતના વિસ્તારોની અંદર અને મોટી ઇસરોલ સહિતના વિસ્તારોની અંદર ખેડૂતો હજી ખેતી નથી કરી. ખેડૂતોએ ઉનાળો પૂર્ણ થતા અને જે ખેતરો તૈયાર કરી રાખ્યા હતા કે હવે જે ચોમાસાની આગમન થશે અને ખેતીની વાવેતરની શરૂઆત કરીશું, પણ હજુ સુધી જે સતત જે વરસાદ વરસી રહ્યો છે, ખેતરની અંદર કોઈ પણ જાતનો કોઈ પાકની વાવણી થઈ શકે તેવું નથી. હવે ખેડૂતોને આ ખેતરો ફેરથી ફરીથી જે ખેડવાનો જે સમય આવશે, કારણ એક જ છે કે સતત જે વરસાદ વરસવાના કારણે જે ખેડૂતો પોતાના જે પાકની વાવણી કરી શક્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ વર્ષે ખેડૂતોને જે પાકની વાવણીમાં ક્યાંક ને ક્યાંક થોડો જે મોડો જેટલો જે સમય થશે. હું આજે હવામાન જે બતાવી, જે આ જે અત્યારે હાલ કાળા ડિબાંગ વાદળો અત્યારે પણ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. હજુ પણ હવામાન વિભાગે જે આગાહી આપી છે કે અરવલ્લી સહિતના ઉત્તર ગુજરાત એટલે મહેસાણા, પાટણ અને બનાસકાંઠા સહિતના જે વિસ્તારોની અંદર, સાબરકાંઠા સહિતના વિસ્તારોની અંદર જે ધોધમાર વરસાદ વરસી શકે છે. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. અરવલ્લી જિલ્લાના જળાશયોમાં પણ પાણીની આવક જોવા મળી રહી છે, કારણ કે જે રાજસ્થાનના જે ઉપરવાસમાં જે વરસાદ પડતો હોય છે, જેના કારણે અરવલ્લી જિલ્લાના જે જળાશયોમાં જે પાણીની આવક જોવા મળી રહી છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર તો કહી શકાય, પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો નિરાશ એક જોવા મળી રહી છે, કારણ કે સતત વરસાદ વરસવાના કારણે જે આ ખેતરમાં જે ખેડૂતો જે પાકની જે વાવણી કરવામાં આવતી હોય છે તે વાવણી હજુ સુધી થઈ નથી. એટલે કે જે અષાઢ મહિનાની જે શરૂઆત, એક અષાઢી બીજ પછી જે ખેડૂતોને જે વાવણી કરવા માટે જે સમય હોય છે તે સમય હજી જે ખેડૂતોને આવી ચૂક્યો છે. ત્યારે વરસાદ વિરામ ન લેતા કેટલાય વિસ્તારોની અંદર જે ધોધમાર જે વરસાદ વરસ્યો છે અને જે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. હજુ સાત તારીખ સુધી જે સતત જે ઉત્તર ગુજરાત અને જે અરવલ્લી સહિતના જે જિલ્લાઓમાં જે વરસાદ વરસશે ખેડૂતો માટે સારું કહી શકાય, પણ જો વરસાદ વિરામ નહીં લે તો આવનારા સમયની અંદર ખેડૂતો ખેતી કરવામાં ક્યાંક ને ક્યાંક જે સમય જે મોડો થશે. એટલે હજુ પણ અરવલ્લી જિલ્લાના જે વાતાવરણની અંદર જે અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ખેડૂતોએ તે તમામ તૈયારીઓ જે કરી છે, પણ પાકનો સમય હવે જે નજીક આવી રહ્યો છે ત્યારે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. અને હજુ અરવલ્લી જિલ્લાના જે જળાશય છે તે જળાશયોની અંદર પાણીની આવક જોવા મળી રહી છે અને જે ભિલોડા જે સહિતના વિસ્તારની અંદર જે સૌથી વધુ એટલે બેથી અઢી ઇંચ જેટલો જે વરસાદ ગઈકાલે પડ્યો હતો અને જે નદીઓની અંદર જે નીર આવ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોને એક જે સમય જે નજીક આવી રહ્યો છે ત્યારે ખેડૂતો પણ ત્યારે ચિંતિત બન્યા છે.
તો ભારે વરસાદે સાબરકાંઠાને પણ ગમરોળ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે જોઈએ સાબરકાંઠાથી અમારા સંવાદદાતા ચિરાગનો ગ્રાઉન્ડ રિપોર્ટ.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ ઈડરમાં નોંધાયો છે. ઈડરમાં સાડા પાંચ ઇંચ વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાથે ઈડર તાલુકાના ગ્રામ્ય પંથક કડિયાદરામાં પણ રહેણાંક વિસ્તારની અંદર વરસાદી પાણી ઘૂસી જવાને લઈ કેળસમાં પાણી ભરાયા હતા, જેને પગલે સ્થાનિક લોકોનું રાશન, ઇલેક્ટ્રિક ઉપકરણો સહિતના નુકસાનની ભીતિ છે તે સેવાઈ રહી છે. અનેકવાર રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની પાણીની નિકાલ ન કરાતા હાલ સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં પણ રેલવે અંડરબ્રિજની અંદર વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈ મોટાભાગના વાહન ચાલકોને પણ ભારે હાલાકી સહિત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો. જ્યારે ખેડબ્રહ્માના ખેડબ્રહ્મા તાલુકામાં પણ મેઘ મહેર યથાવત જોવા મળ્યો હતો અને પાંચ ઇંચ જેટલો ખેડબ્રહ્માની અંદર વરસાદ ખાબકતા ઉપરવાસમાંથી જે પાણીનો પ્રવાહ હતો તેને લઈ હરણાવ તબક્કા વનની અંદર પાણીનો પ્રવાહ આવતા અને હરણાવ તબક્કા વન ઓવરફ્લો થયો હતો, જેને પગલે હરણાવ તબક્કા વન પાસેથી પસાર થતું ભમરા ગામ છે કે જે ભમરા ગામના રહીશોને જવાનો માર્ગ છે તે બંધ થયો હતો, જેને લઈ પશુપાલન હોય કે કોઈપણ દવાખાનું કામ હોય કે દર્દીઓને લઈ જવા પડતા હોય કે ઇમરજન્સી હોય તેને લઈ સ્થાનિક રહીશો છે તે પાણીના ધસમસતા પ્રવાહની અંદર જીવના જોખમે એકબીજાનો હાથ પકડીને પસાર થવા માટે મજબૂર બન્યા હતા. સાથે સાથે હાલ સાબરકાંઠા જિલ્લાની અંદર જે પ્રમાણે સતત મેઘમહેર યથાવત જોવા મળી રહ્યો છે તેને લઈ મગફળી, કપાસ સહિતના પાકોને પણ નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વીસ હજાર હેક્ટર કરતાં પણ વધુ જમીનની અંદર અત્યારે મગફળીનું વાવેતર થઈ ચૂક્યું છે. તો બીજી તરફ મગફળીનું વાવેતર થતાં ખેડૂતો હાલ અવિરત વરસાદને પગલે ચિંતાતુર બન્યા છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આજે પણ સાબરકાંઠા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તેને લઈ તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. જોકે સાબરકાંઠા જિલ્લામાં સતત મેઘમહેરને લઈને અત્યારે હાલ મોટાભાગના જળાશયોમાં પાણીનો જળસ્ત્રોત વધ્યો છે, જેને લઈ હરણાવ જળાશય છે તે પણ બે કાંઠે વહેતું થયું છે. જ્યારે ભેંસકા નદી હોય કે અન્ય બીજા જળા જે બીજી નદીઓ છે તે પણ બે કાંઠે વહેતી થઈ છે. જ્યારે ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે હાલ ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો નોંધાયો છે.
તો પાટણમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાટણથી અમારા સંવાદદાતા ભાવેશ જોડાયા છે, એમનો ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈએ.
હવામાન વિભાગે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી કરી છે. વરસાદને પગલે જેને લઈને પાટણની વાત કરીએ તો પાટણ જિલ્લાના છેલ્લા ત્રણ દિવસથી ધીમી ધારે તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં અનેરી ઠંડક પ્રસરી છે. વરસાદને પગલે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળે, કારણ કે જે રીતે કહી શકાય કે પાટણનો જે જે સરેરાશ વરસાદ છે, જે અત્યાર સુધીમાં પાટણ જિલ્લાના નવ તાલુકામાં ટોટલ લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અને ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો પાટણ જિલ્લાની અંદર જે તે કહી શકાય કે અત્યારની હાલની તારીખના અંદર ટોટલ સત્તર ટકા વરસાદ હોવાની સામે પંદર ટકા વરસાદ નોંધાયો છે. ટોટલ બે બે ટકાની ઘટ છે, પરંતુ જે વાવણી લાયક વરસાદ થયો હોવાથી ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી છે અને ખેડૂતો વાવણીમાં જોતરાય છે. તો ખાસ કરીને પાટણ જિલ્લા, પાટણ શહેરના જે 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 મુખ્ય માર્ગો છે, જે આનંદ સરોવર છે, આનંદ સરોવરથી જે રેલવેનું પ્રથમ ગરનાળું છે, કોલેજ અંડરપાસ છે, જે બુકડી છે, જે રામ પદમના ચોકડીથી રામનગર તરફ જવાના માર્ગો ઉપર જે જે પાણી ભરાવાની સમસ્યા છે તે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાય છે, ત્યારે આ ભારે વરસાદને પગલે જો આ વિસ્તારમાં પાણી ભરાય તો કેવી પરિસ્થિતિ ઊભી થાય તે જોવું રહ્યું, કારણ કે આ વિસ્તારોના સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા કે કેરસમા પાણી ભરાઈ જાય છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે કહી શકાય કે પાટણના અંદર જે યુજીવીસીએલ ને યુજીવીસીએલ દ્વારા જે અંડરગ્રાઉન્ડ વીજ કનેક્શનને લઈને જે ઠેર ઠેર ખાડાઓ ખોદવામાં આવે છે, તો જીયુડીસી દ્વારા ભૂગર્ભ ગટરના અંડરગ્રાઉન્ડ જોડાણને લઈને ખાડાઓ ખોદવામાં આવે છે, પરંતુ ખાડાઓનું યોગ્ય પુરાણ કર્યું ન હોવાને કારણે ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે અને પાટણ એક ભુવા નગરી કે ખાડા નગરી હોય તેવું લાગી જોવા મળી રહ્યું છે. અને ખાડાઓના અંદર ખાડાઓમાંથી વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થયા, તેઓને ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક વાર નાના મોટા અકસ્માતોનો ભોગ પણ શહેરીજનો અને વાહન ચાલકો બન્યા છે. તો બીજી તરફ વાત કરીએ તો પાટણ જિલ્લાની અંદર જે ભારે વરસાદની આગાહીને પગલે વહીવટીતંત્ર પણ સજ્જ મોડમાં તૈયાર છે. જે રીતે કહી શકાય કે ભારે વરસાદ થાય અને જે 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 વૃક્ષા વૃક્ષો ધરાશયી થાય કોઈ થાય તો વન વિભાગની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે કહી શકાય કે ભારે વરસાદથી જે માર્ગોને નુકસાન થાય, માર્ગો બંધ થઈ જાય તો તાત્કાલિક ધોરણે જે માર્ગો પુનઃ શરૂ કરવા માટે સ્ટેટ અને પંચાયત માર્ગ મકાનની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. સાથે સાથે રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરવાની ફરજ પડે તો એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. જે રીતે કહી શકાય કે યુજીવીસીએલ, વન વિભાગ, પંચાયતની ટીમો અને સાથે સાથે રોગચાળાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે રીતે કહી શકાય કે આરોગ્યની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. જોકે પાટણની જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં હાલ તો કોઈ જાતનું નુકસાન નોંધાયું નથી. ઝરમર વરસાદ પડી રહ્યો છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. સાથે સાથે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળે છે અને જનજીવન પણ રાબેતા મુજબ જોવા મળી રહ્યું છે. Bhavesh Bhojak, news capital, Patan.